ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી છે. પતંગ રસિયાઓ માટે બજારમાં અવનવી પતંગો પણ જોવા મળી રહી છે. આ વખતે બજારમાં પતંગના ભાવમાં 15%નો વધારો છે. તેમ છતાં પતંગ રસિયાઓ સૌથી વધુ આ વખતે રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગ તેમજ પીએમ મોદી અને સીએમ યોગીની તસવીરવાળી પતંગ સૌથી વધારે પસંદ કરી રહ્યા છે. આ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગની ખાસિયત એ છે કે આ પતંગ 7 ફૂટની છે અને તેની ઉપર રામ મંદિરની તસવીર છે. એટલું જ નહીં, પોતે ભગવાન રામ પણ ધનુષ લઈને ઊભા છે. સુરત પતંગ બજારમાં આ વખતે પતંગની કિંમતોમાં 15થી 20%નો વધારો નોંધાયો છે. ગત વર્ષે 100 નંગ પતંગ માટે લોકો 300થી લઈ 500 રૂપિયા આપી રહ્યા હતા. જોકે આ વખતે પતંગની કિંમતમાં વધારો નોંધાતા 100 નંગ દીઠ પતંગ માટે લોકો 40થી લઈ 50 રૂપિયા વધારે આપી રહ્યા છે. પતંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ જણાવ્યું છે કે પતંગ બનાવવા માટે જે લાકડી ઉપયોગમાં લેવાતી હોય છે તે મોંઘી થવાના કારણે આ વખતે પતંગના ભાવમાં 15%નો વધારો નોંધાયો છે. જોકે આ વચ્ચે લોકો ખાસ પ્રકારની પતંગ વધારે પસંદ કરી રહ્યા છે. આ ભગવાન રામ અને રામ મંદિરની થીમ પર જે વિશાળકાય પતંગ તૈયાર કરવામાં આવી છે તે લોકોની પહેલી પસંદ બની ગઈ છે. ભગવાન રામમાં શ્રદ્ધા રાખનાર અને પતંગ ઉત્સવના પ્રિય લોકો આ વખતે ખાસ વિશાલકાય પતંગ પસંદ કરી રહ્યા છે, જેમાં ભગવાન રામ ધનુષ લઈને ઊભા છે અને રામ મંદિરની તસવીર પણ તેની અંદર જોવા મળે છે. 22મી જાન્યુઆરીના રોજ ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. દેશભરમાં જેને લઈ ઉત્સાહ છે, ત્યારે પતંગ ઉત્સવમાં પણ આ ઉત્સાહ જોવા મળશે. ખાસ રામ મંદિર ઉદ્ઘાટનને ધ્યાનમાં રાખી સુરત શહેરમાં પતંગ વેપારીઓ દ્વારા ખાસ આ પતંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેની કિંમત 1200 રૂપિયાથી લઈ 1500 રૂપિયા સુધી છે. કેટલાક વેપારીઓના ત્યાં બુકિંગ પહેલાં જ થઈ ગઈ છે. માત્ર રામ મંદિરની થીમ પર પતંગ જ નહીં, પરંતુ આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથની તસવીરવાળી પતંગ પણ લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. આ પતંગ પર માત્ર તેઓની તસવીર જ નહીં, પરંતુ અનેક સંદેશો પણ લખવામાં આવ્યા છે. પતંગ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે હિન્દીમાં લખવામાં આવ્યું છે કે શેર યદિ દો કદમ પીછે હટતા હૈ તો યે ન સમજના કે વો ડર ગયા, ક્યોંકિ વો જાનતા હૈ કે કબ ઉસે લંબી છલાંગ લગાની હૈ. અન્ય પતંગો પર પણ આવી જ રીતે અનેક પ્રકારના સ્લોગન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીએમ યોગી માટે લખવામાં આવ્યા છે, જે લોકોને પસંદ પણ આવી રહી છે.
મારું નામ કલ્પેશ બારૈયા છે. 22/1/2024ના દિવસે રામલાલાનું ઉદ્ઘાટન થવા જઈ, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એના હિસાબે અમે કાંઈ યુનિક થીમ રાખેલી હતી પતંગમાં, જે ફર્સ્ટ અમે સેમ્પલના હિસાબે બનાવેલો હતો. અને સેમ્પલની ડિમાન્ડ એટલી હોય છે કે અમારી પાસે એટલા ઓર્ડર આવ્યા કે અમે ત્યાં પહોંચી વળતા નથી. 10 પતંગ અમારા વેચાઈ ગયેલા છે અને 15 પતંગનું અમારું અત્યારે એડવાન્સ બુકિંગ છે. અને આ રામ મંદિરની થીમ પર અમે બનાવ્યો છે. અયોધ્યાનો આખી ડિઝાઇન છે અને રામ મંદિર, રામ સાહેબ, રામ ભગવાનનો ફોટો છે. આખો થીમનો અમે બનાવેલો છે અને આ 9 ફૂટ, 7 ફૂટ ને 10 ફૂટનો પતંગ મળશે. 1200 રૂપિયા જેની પ્રાઇસ રહેશે.
લોકોને કેટલો પસંદ આવી રહ્યો છે?
લોકોને એટલો પસંદ આવી રહ્યો છે ને કે આના એડવાન્સ પૈસા આપવા તૈયાર છે. અમે 1200 કહીએ છીએ, એ લોકો 5000, 10,000 આપવા તૈયાર છે, પણ અમે એને હાથ જોડીને ના પાડી દઈએ છીએ કે ભાઈ, અમારી પહોંચી વળે એવું નથી આ પતંગમાં.
Arvind Rathod, ABC news Gujarat, Surat.